નમસ્કાર દર્શક મિત્રો, જય માં ખોડલ. મિત્રો, આજે ફરી આપણે માતાજીના ડુંગરે ઝીંઝુડા ગામ motajijuda માં ખોડલમાના મંદિરે દર્શન કરવા જઈશું, જ્યાં સાતે સાત બેનુના બેસણા છે ને સાતે સાત બેનુના પણ દર્શન કરીશું ને તમે સાતે સાત બેનુના નામ પણ આપણે જણાવીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહ્યો. મિત્રો, તમે જો હજી પણ ચેનલ ના સબસ્ક્રાઈબ કરી હોય તો પ્લીઝ ચેનલને ઝડપથી જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હું આવા માતાજીના વીડિયો લાવતો રહું છું. તો મિત્રો, ચાલો આપણે માતાજીના દર્શન કરીએ ને સાથે સાત બહેનોના પણ દર્શન કરીએ. અને આ જગ્યા, આ ડુંગર કઈ જગ્યાએ આવેલો છે એ હું તમને જણાવી દઉં કે આ ડુંગર motajijuda ગામ સાવરકુંડલા તાલુકાનું, ત્યાં મા ખોડલમાનો ખૂબ જ મોટો ડુંગર છે ને ત્યાં માતાજી ડુંગર ઉપર બેઠા છે. તો મિત્રો, તમે માતાજીને માનતા હોય તો આ ડુંગર પર દર્શન કરવા જરૂરથી આવજો અને મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હું આવા માતાજીના વીડિયો લાવતો રહું છું. તો મિત્રો, આ ડુંગર પરથી આપણે ઉપરથી તમે નજારો જોઈ શકો છો, પૂરેપૂરો નજારો, કેમ કે ડુંગર ઊંચો બહુ છે ને અહીંથી બધું આખી ધરતી દેખાય છે. અને માતાજીને ડુંગર ઉપર વાતાવરણ ખૂબ સારું છે, ચોમાસું છે. મિત્રો, સવાર સવારમાં આપણે વહેલા અહીં વીડિયો બનાવવા આવી ગયા છીએ, કેમ કે હજી કોઈ ના આવ્યું હોય તો આપણે વિડીયોનું શૂટિંગ બંધ થઈ જાય, એટલા માટે આપણે સવારમાં વહેલા જ આવી જઈએ છીએ, કેમ કે પછી લોકોનો અવર જવર વધી જાય, પછી આપણે વીડિયો બનાવવાની મજા નથી આવતી. તો મિત્રો, ચાલો માતાજીના દર્શન કરીએ ને આપણે સાથે સાથ બેનું અહીંયા બિરાજમાન છે ને સાથે તેમના ભાઈ મેરખિયા પણ અહીંયા બિરાજમાન છે. તો આપણે માતાજીના દર્શન કરીએ. ને મિત્રો, પહેલાં આપણે મંદિરમાં જતાં પહેલાં અહીંયા દાદા ગણપતિ દાદાનું પણ સુંદર એવું મંદિર અને બાજુમાં હનુમાન દાદાનું, બે સાઈડ તો આપણે ગમે એ મંદિરે જતા હોય ત્યાં હોય જ છે. અને સાથે આપણે સાથે સાત બહેનોના દર્શન કરીશું મા ખોડલના. તો સૌ સાથે કમેન્ટમાં જરૂર લખજો જય મા ખોડલ, જય મા ખોડિયાર. અને સાથે સાથ બહેનોના આપણે નામ પણ વાંચીશું. આ છે આવળ, આ આવળ, આ જોગળ, આ તોગળ ને આ ખોડિયારમાં ને આ હોલબાઈમાં, આ બીજબાઈમાં ને આ સાસબાઈમાં. મિત્રો, આ છે સાતે સાત બહેનોનું મંદિરનું બેસણા છે અહીંયા સાથે સાતના. અને આ ડુંગર પર માતાજીના દર્શન કરવા હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે. તો મિત્રો, તમે પણ આવવા માંગતા હોય તો motajijuda ગામ પાસે આવેલો આ ડુંગર ખૂબ જ મોટો ડુંગર ને પ્રાકૃતિક સુંદરી સાથે ડુંગરની મજા માણવા તમે આવી શકો છો અને સાથે સાથે માતાજીના ખૂબ જ સારા દર્શન અને એમના આશીર્વાદ પણ લઈ શકો છો. તો મિત્રો, જરૂરથી અહીંયા પધારજો અને કમેન્ટમાં જય માં ખોડલ જરૂરથી લખજો.
અને મિત્રો, અહીંની સુંદરતા એટલી સુંદર છે કે તમે એક વખત અહીંયા આવો તો તમને બીજી વખત આવવાનું મન થાય. પણ માતાજીની મંદિરની પણ પ્રદક્ષિણા કરી આપણે, અને પ્રદક્ષિણા કરીને માતાજીને પગે લાગી ને હવે આપણે નીચે બાજુ જઈશું. અને મિત્રો, અહીંયા ફૂલઝાડીનું ખૂબ જ સારા ફૂલનું બગીચો પણ છે, જ્યાં માણસોને બેસવાની સુવિધા પણ સારી છે. તો મિત્રો, તમને આ માતાજીનું મંદિર કેવું લાગ્યું એ જરૂરથી કમેન્ટમાં જણાવજો. અને મિત્રો, આવા વિડીયો હું લાવતો રહું છું, એટલે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય મા ખોડલ.